હેલો, નમસ્કાર, કેમ છો પરિવાર? આપ સૌનું એક નવા એપિસોડમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજના દિવસે આપણે જવાના છીએ નીલકંઠ મહાદેવ. તો આપણે આજ ટેક્સીની અંદર જવાના છે. ટેક્સી આપણે બાંધી લીધી છે. ટેક્સીની જે પ્રાઇસ છે એ આપણે બાવીસો રૂપિયામાં આ બંધાવી છે આજના દિવસ માટે. ઋષિકેશ આપણને ફેરવશે. અહીંથી સૌથી પહેલાં આપણને લઈ જશે નીલકંઠ. ઓલ વેલ સેટ, બધું કમ્પ્લીટ, મેળ મેળ આવી ગયો ને? ચલો તો નીકળીએ આપણે આપણી નીલકંઠની યાત્રામાં. આપકા નામ ક્યાં હૈ?
संजीव शर्मा।
संजीव शर्मा जी। तो संजीव शर्मा जी के साथ हम जा रहे हैं। बेसिकली आप यहीं से हो?
जी सर।
बढ़िया है। चलिए, तो यहाँ से अभी करीबन कितना किलोमीटर रहेगा neelkanth?
सर साठ किलोमीटर।
साठ साठ किलोमीटर।
जी सर। तो जब समुद्र मंथन हुआ था तो उस टाइम उसमें कालकूट एक विष निकला था, जिसको सभी देवी देवताओं ने मना कर दिया था ग्रहण करने के लिए, और हमारी पृथ्वी जो थी खत्म होने वाली थी।
हम्म जी जी, हम्म हम्म हम्म
तब भगवान शंकर ने उसे अपने कंठ में रखा था।
जी।
अदरवाइज आप शंकर भगवान के मंदिर में जाते हैं तो वहाँ भगवान शंकर के लिंग की पूजा करते हैं, लिंग पर जल चढ़ाते हैं।
जी हम्म हम्म हम्म
ये भगवान शंकर है, इस पृथ्वी लोक के पूरे में एक इकलौता मंदिर है जहाँ पे आप भगवान शंकर के कंठ को ठंडा करने के लिए जल चढ़ाते हैं।
हम्म अच्छा,
ये अपने आप में एक बहुत ही अद्भुत मंदिर है।
જી બિલકુલ સહી હે.
जी।
તો ઋષિકેશ જતા પહેલાં આ જગ્યા ઉપર સત્યનારાયણનું મંદિર છે, એના દર્શન માટે આપણે જઈએ છીએ અને ત્યાંથી પછી આપણે આગળ વધીશું. જય સત્યનારાયણ ભગવાન કી જય. ફ્રેન્ડ્સ, આપણે જેવા અંદર એન્ટર થઈએ છીએ ને, આપણે લેફ્ટ સાઈડ ઉપર આ જગ્યા ઉપર કોટેશ્વર મહાદેવના દર્શન થાય છે. આ જગ્યાની ઉર્જા અંદર આવતાની સાથે જ તમે ફીલ કરી શકો છો. રાઈટ હેન્ડ સાઈડ ઉપર જે છે રહેણાંક વિસ્તાર છે. આપણે સીધા જઈએ અને આ જગ્યા ઉપર જે ખૂબ સરસ મજાનું મંદિર છે, બાબા કાલી કમલીવાલા પંચાયત ક્ષેત્ર શ્રી સત્યનારાયણ મંદિર ઋષિકેશના આપણે દર્શન કરીએ. સિદ્ધપીઠ જેને કહેવામાં આવે છે એ સિદ્ધપીઠ છે અને ખૂબ સરસ મજાના આપણે દર્શન કરીશું. શ્રી ગરુડાય નમઃ. મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છીએ ભગવાનના. જય હો પ્રભુ, જય હો. સામેની બાજુએ મનોકામના પૂર્ણ પ્રાચીન સિદ્ધપીઠ જેને કહેવામાં આવે છે એવું શ્રી સત્યનારાયણનું મંદિર છે, તો એના આપણે દર્શન કરીશું. ભગવાન શ્રી સત્યનારાયણના દર્શન કરીશું. તો ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને જગ્યામાં ખૂબ જ મોટો એવો વડલો આપણે જોઈ શકીએ છીએ. સામેની બાજુએ મંદિર, આ જગ્યા ઉપર પીપળો અને અહીંયા સત્યનારાયણનું મંદિર. જય હો પ્રભુ. જો કેટલા બધા આ જગ્યા ઉપર ઘંટડીઓ લટકાવવામાં આવી છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર આપણે સત્યનારાયણ ભગવાનના દર્શન કર્યા છે. આ જગ્યા ઉપર જે વડલો છે ખૂબ જ જૂનો વડલો આપણે જોઈ રહ્યા છીએ. કોટેશ્વર મહાદેવ આ જગ્યા ઉપર બિરાજમાન છે. હમણાં આપણે દર્શન કરીએ અને આગળ વધીએ. હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય શંભુ, હર હર મહાદેવ. મિત્રો, અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ કોટેશ્વર મહાદેવના. જય શંભુ, હર હર મહાદેવ.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે આ જગ્યા ઉપર નીલકંઠ મહાદેવના મંદિરે. અત્યારે ગાડી પાર્ક કરી છે અને અહીંથી પ્રસાદ લેશું આપણે. તો અત્યારે હવે પાંચ મિનિટનું વોકિંગ છે. આ જગ્યા ઉપર આપણે ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આગળ જઈ રહ્યા છીએ નીલકંઠ મહાદેવ તરફ. હવે આ જગ્યા ઉપર તમે જગ્યાએ જગ્યાએ બધે મંદિર હોય છે, એ રીતે આ જગ્યા ઉપર માર્કેટ તમને જોવા મળશે. લીંબુ શરબત મંગાવ્યું છે, કેમ કે કન્ટિન્યુઅસ તડકામાં આવ્યા ને તો થાકી ગયા છીએ. હવે જો આ રીતના લીંબુ શરબત બને છે ભાઈ. ઓકે,
ખુરશી નહીં.
થાકી ગયા ને? ફોર વ્હીલ હતી તોય થાકી ગયા.
થાકી ગયા નહીં, મને આમ બીક લાગતી હતી, આમ ચક્કર ચક્કર આવતા હતા, આમ રાઉન્ડ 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 ફરતું હતું ને, હું કેમ જઈ મને આમ આમ થતું હતું.
તો પણ હોઈ જવાય સારું.
હું આ બાઇક લઈને આવ્યા હોત તો આપણે પાછા જ વળત, પહોંચત નહીં.
લે, એમ એમ પોતવામાં વાંધો નતો, પણ ઓમ ઠાક લાગે છે.
હા, અને એક બાજુ તડકો.
થાકી જાય, તડકો હતો ને એટલે થાક લાગે છે. સહી હે, thank you. ફુદીનો બુદીનો નાખીને બનાવ્યું છે. હમ એની અંદર છે ને લીંબુ શરબતમાં ફુદીનો, મસાલો, જલજીરા બધું ભેગું કરીને નાખ્યું. જનરલી આપણે લીંબુ શરબતમાં ખાલી ખાંડ, તીખા ને એ બધું નાખતા, પણ આમાં ફુદીનો ને બધું નાખીને આવ્યું છે. સરસ છે. હમ વાહ. પણ રસ્તામાં તમને આ રીતની દુકાનો ઘણી બધી જોવા મળે, જ્યાં તમે કપડાં લત્તાથી લઈને મંદિરને લાગતી વળગતી જે કંઈ પણ વસ્તુઓ હોય છે એ તમે લઈ શકો છો આ જગ્યા ઉપર. બાળકોના રમકડા, ચંદન, શિલાજીત, રુદ્રાક્ષની માળા, આ તમામ વસ્તુઓ આ જગ્યા ઉપર મળતી હોય છે. ઓકે ફ્રેન્ડ્સ, અત્યારે આપણે હવે નીલકંઠ મહાદેવના મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ. પપ્પા નીચે જોજો, થોડોક અટપટો રસ્તો છે, પણ અહીં લોકોને પૂછી લેવાનું એટલે વાંધો ના આવે. આ જગ્યા ઉપર રેસ્ટોરન્ટ પણ છે, તમે આ જગ્યા ઉપર જમી પણ શકો છો. અને અહીંથી આગળ જવાનું છે, પછી તમારે હોટલની પાસેથી જ નીકળવાનું રહે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. મંદિર માર્ગ આ જગ્યા ઉપર છે. અહીંથી પગથિયા આવે છે અને પગથિયા ચડીને આપણે ઉપર જવાનું છે. મિત્ર મળી ગયા છે, બેઝિકલી યુકે સ્ટડી કરે છે, બેઝિકલી છે દીવથી, એમના મમ્મી પપ્પા સાથે આવ્યા છે અને આપણે પણ મમ્મી પપ્પા સાથે આવ્યા છે. તો જોગાનું જોગ આપણા ગુજરાતના સૌરાષ્ટ્રના લોકો ભેગા થઈ ગયા છે તો મજા કંઈક અલગ હોય. શું કહેશો?
યાર, મને આનંદ થાય કે હું જાણે એક્સપ્રેસ નથી કરતો તમારા સેલ્ફની કે મેં પૂનામાં દર્શન કરેલા, જેના વિડીયો મેં યુટ્યુબમાં જોતો હતો. આજે મેં આજે સામને જઈને દેખું છે ને તો મને એવું થાય છે કે યાર, મેં ભગવાનના સાચા દર્શન કરેલા યાર.
અરે એવું ના હોય ભાઈ, ચલો ઠીક છે, ચલો મળીએ મળીએ મળીએ.
ચલો આવજો.
Thank you, thank you ભાઈ,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ચલો, જય માતાજી બધાને.
thank you. જય માતા. તમારી ચેનલનું નામ કહી દો.
મારું ચેનલ નામ છે ધ્રુવિક ધીરજલાલ. તમે યુટ્યુબમાં જઈને સબસ્ક્રાઈબ કરશો please. Thank you, thank you so much. ચલો ચલો, મળ્યા આપણે.
Thank you, thank you. મળીએ મળીએ મળીએ.
Thank you.
જય માતાજી, મહાદેવ, મળીએ.
જય મહાદેવ.
તો સાહેબ આ રીતનું કંઈક પ્રેમ મળતો રહે છે એટલે થોડીક હિંમત થાય આપણને. બાકી આટલા દૂર આપણને કોણ ઓળખે સાહેબ? તો બસ આવો જ પ્રેમ મળતો રહે એટલે મજા આવે કંઈક. ફ્રેન્ડ્સ, આ બધી ગલીઓમાંથી પસાર થઈ થઈને આપણે જવાનું છે અને જેટલી તમે પસાર કરશો ને એક ડગલું મૂકીને એક આગળ જાઓ એટલે તમને આ જગ્યા ઉપર દુકાનો જોવા મળે. અને ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે ખૂબ સરસ મજાના નીલકંઠ મહાદેવના દર્શન કર્યા છે. અત્યારે જે આ સમાધિ સ્થાન આપણે જોઈ રહ્યા છીએ એ સિદ્ધ સમાધિ મંદિર છે. મિત્રો, ઇતિહાસ પ્રમાણે શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના પ્રથમ પૂજારી પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી લક્ષ્મણ ભારતીજી મહારાજની આ સિદ્ધ સમાધિ છે. મુખ્ય મંદિર દર્શન કર્યા પછી અહીંયા દર્શન કરવાનો ખૂબ જ મોટો લાભ મળતો હોય છે. જરૂરથી આ જગ્યા ઉપર આપણે દર્શન કરીશું. આ સિવાય આ જગ્યા ઉપર મંદિરની વાત કરું તો સામેની બાજુએ જે છે એ નીલકંઠ મહાદેવનું મંદિર છે, જેના આપણે દર્શન કર્યા છે. ખૂબ જ સુંદર અને અતિ ભવ્ય મંદિર છે. આ જગ્યા ઉપર દર્શનની વાત કરું તો સવારે પાંચ વાગે મંદિરના કપાટ ખુલી જાય છે, તે સાંજે સાત વાગ્યા સુધી આ મંદિર ખુલ્લું રહે છે અને તમે આ જગ્યા ઉપર આવીને દર્શન કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ હતી આ જગ્યાની ઇન્ફોર્મેશન જે તમારા સાથે શેર કરી છે. મને આશા છે કે આપ સૌને ખૂબ જ ગમી હશે. જો ગમી હોય તો લોકો સાથે શેર કરજો. આવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. આ છે નીલકંઠ મહાદેવ. હર હર મહાદેવ, જય શંભુ, જય ત્રિપુરારી, હર હર મહાદેવ.